કેમ ભાઈ, કેમ કાઢ્યું? કોણે કીધું? કાર્ડ લગાડો. કોને પૂછીને? અહીંયા ભાઈ, અહીંયા આવ. કેમ કાઢો છો? કેમ
અમારા બોર્ડમાં માર્યું છે એટલે.
લગાડો? ભલે માર્યું હોય તો બોર્ડ કાઢો. કેમ કાઢ્યું? કેમ?
હમણાં કલેક્ટર માંથી ફોન આવ્યો હતો.
હા, બોલાવો એને. કેમ કાઢો છો? બોલાવો કલેક્ટરને અહીંયા. આ કેમ આવી રીતના કાઢો છો? આ લગાડો પાછું, લગાડો. હાલો, એવી રીતના થોડું કઢાય કઈ? આવી આવી રીતના કાઢો છો કેમ? આવી રીતના પ્રચાર તો બધાય કરે છે, એને નથી લગાડ્યા બધાય? લગાડો, હાલો પાછું.
એ અહીંયા કોંગ્રેસનું કાઢ્યું ને,
એક બેન છે ને કઈ સત્રિયાની,
પૂછા વગર કે તમે કાઢો.
કેમ કાઢો છો? બોલાવો અહીંયા. લગાડો એ ભાઈ, લગાડો.
એ કે કેમ કાઢ્યું છે એમ કે છે. એ કે પાછું લગાવે. એ કે કલેક્ટરમાંથી કે બધા
હા, આ તો બધા કાઢો, એને કઈ કમળે કાઢો. હાલો, લાવો. હાલો, ઈ લગાડો, લગાડો, લગાડો પેલા.
બેન, ઉભા તો રહ્યો, મને એમ નહીં,
અલે, ક્યાં વિડીયો ઉતારો તો? વિડીયો લાઈવ લાઈવ છું, ઉતારો. કેમ કાઢો છો? કેમ લગાડો? હાલો,
કોને કીધું કાઢવાનું?
કલેક્ટર કે કલેક્ટર ને બોલો. હાલો, લગાડો વિડીયો ઉતાર, લગાડો એમ કહું છું. ભલે પાંચ મિનિટ નહીં, પણ લગાડો પેલા, લગાડો એમ કહું છું. અને કલેક્ટર આવે બતાવજો.
લગાવો ભાઈ, આવી રીતના થોડું કઈ ખોટી રીતના ઉતારવાનું ન હોય.
લગાડો. કેવી રીતના કાઢો છો? આગળ એ વિડીયો ઉતારો.
આ કઈ કાનૂની થોડોક છે.
લગાડો. એમ કેમ આ બધાય કાઢો. હાલો, આખા જામનગરમાં કાઢો બધાય.
એવી રીતના કોને પૂછીને કાઢો છો?
કાઢતી ના નહીં. આ ભાઈનું ઉતારો.
કોને પૂછીને કોને પૂછીને કાઢો?
આ છે ને કોર્પોરેશન અમને જગ્યા આપી છે, અમારા હોર્ડિંગ અમારા છે.
તો પણ
આ ભલે હોય, કાઈ નહીં, બધાય કાઢો તો.
તો ભલે ને હોય કોર્પોરેશન આ બધાને એવી રીતના નહીં કરવાનું.
આ ભાઈ જો આવી રીતના કાઢે છે.
આ બધાની અમારી એક પરમિશન છે.
તો પરમિશન બોલાવો.
પરમિશન બોલાવો બધાયને અહીંયા, પોલીસની ગાડી બોલાવો.
હા, પરમિશન દીધું તું રૂપાલા જયારે બોલ્યો તો ત્યારે રૂપાલાભાઈ બોલ્યા હતા અમારા વિશે ત્યારે પરમિશન આપ્યું તું?
હા, કાઢતી ના નહીં પૂછ્યા વગરના, નકર ઢીબાઈ જાઓ કોટે કોટા.
હે હે રૂપાલાભાઈ બોલ્યા હતા ત્યારે અમને પરમિશન આપ્યું તું?
કાઢી નાખો છો. અમે સમર્થન આપી દીધું છે, હવે
એ લોકોનો હક છે.
હા, બોલો
કાઢી નાખો છો.
સાહેબ.
પરમિશન આપ્યા વગર કેમ તમે એમને
જીવાય એને કઈ અહીંયા ઓડી કેવી.
હાલો.
અહીંયા આવો તો તારે એને કઈ હું.
sanj samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.